ખરેખર આરે ને ધંધો આપણે જોમી જોઈએ એમ.
હો હો, જોમવાનું એક કારણ હે.
મારી ગોબરીનો પ્રતાપ છે એમ.
હા, એને
એ જોવા વાળા એ જોતા રહી ગયા, ભણવા વાળા ભણતા રહી ગયા, વારે મારી ગોબરી તે તો આ ભલે અડાડ્યા અડાડ્યા.
હા હા
એ મૂર્ખા, આવ કર્યું.
હા ઓ
હા હા, તેમ ખાતું. હા, તો જ પાડી નાખ્યું તારા હોય. બાકી તારે ધંધો કરો ને એનો મતલબ એમ નહીં રાખવાનું હોય. ખાઈ જાવ તો ધંધો કરશો લ્યા.
એટલે તમે યાર કઈ ના ગાતા હતા એટલે કંટાળો આવતો હતો યાર.
ના, હરખ સારો ધંધાનો જીવ ન પડવાનો હરખ રસ હરખ
હવે તારી ડોશીના કારણે કોઈ ધંધો નહીં જોમ્યો.
એટલે મારી ગોબરીનો પ્રતાપ છે.
ચમ જોમ્યો ખબર હે?
હા
આ જગ્યા ઉપર પેલા પેલા બાજુના ગોમાળા નહીં, પેલા કલોજી કલાજી ને ઈયોનો ગલ્લો હતો, ઈયોને બંધ કર્યો એટલે ઈયોના જે જૂના ગ્રાહક હતા આપણે ખોલ્યો એટલે વજાબાના હતા ને
હા, એટલે ગમે તે ધંધો કરે તો પેલા માતાજી મોરે કરીએ એમ. આપણે મારી ગોબરી માને મોરે કરીએ.
એ કોઈ મોડે નહીં. અને હવે આ કેલ્બો યાર ઉપર મેલવા રાખો તો
ના ના, કાલ તું ટેબલ લાવી દી એટલે ઊંચું થઈ જાય.
કંટાળા યાર, બે બે નહીં યાર.
હા, વાતો નહીં લ્યો છો, મારું વરે નીકળ વરગાડ દો હવે.
એટલે આટલી ખરાબ પડી રહ્યો તો દેખાતો નતો.
હું વારી કોઈ બેહેલા ઉભા નહીં કરવા. મસાલો લાવો.
મસાલો
હા સીધાપતિ મજામાં
બસ બસ બસ, એક નંબર.
એક નંબર લાગી જ યાર.
આ તો રોમાપીરની સ્ટાઇલ છે.
કેટલા હાલો?
એક એક જ આમ પછી બાકી રાખજો બા, રાખો ને
એક જ મસાલો.
ચાલે એવો
બાકી.
હા,
છોકરો આપણો, તમે તમારો વાંધો નહીં. પાંચ રૂપિયા આલી જાજે મોડે વેલા જા.
સારું હો, મળું આમ પછી.
એટલે બાકી
છોકરો હારો હે યાર, વ્યવહારનો હારો એમ.
હા એમ પાવ વ્યવહારનો પછી મારે આવશે કોઈ સંબંધિત, હું એ બાકી આલ્યો હોય.
ના ના બાચી આલો નહીં, આપણે નાચ પાડેલી હે, પણ એ તો આપણો માણસ છે ને એટલે.
હા, તે પછી આડા ના થતા એમ કહું.
હા હા હા, આડો તો નહીં પડું, પણ જે આપણે નિયમ બનાવે ને એનું તમે ધ્યાન રાખજો કે તમે તમારા ભાઈને બાચી નહીં આલો કે હું મારા ભાઈને બાચી નહીં આલું, બરોબર?
હા હા, નહીં આલું,
બાકી આપણે ગામના માણસોને તો હાચવવા પડી, સમજ્યા?
પણ પયન પાછી ના આલીએ તો એ ના આલા વાત કરો હો.
અરે તમે ભાઈના ભાઈને ચો હજુ ઓળખ્યા જ છી તાન, તમારા ભાઈને તો હું ઓળખું સારી રીતે યાર.
હું એ તને ઓળખું, તમારા પૈયે પેલા રખું છે દારૂડિયા અલ્યા.
એ નહીં એટલા તો હું ના નહીં પાડી મારા ભાઈને બાચી હાલવા નહીં.
હું એ નહીં આલું મારા પૈયન ભાઈ.
હવે જો તમારા ટોળાના આગેવાન વળ્યા, હાલતા નહીં બાચી પા, તમારા ભાઈ જ છે એના ગમે
બરાબર ના.
અલ્યા એ માણસ છે ને એ કદી બાકી જ ના લે.
હા, એ તો મને ખબર હે.
ભણ્યા.
હે ગટુજી,
હા હા,
હા આવો,
કેવું છે કો, મજામાં?
એ આવો.
આવો કે આ પરા
આ વર્ષ ધોતી યાર.
ના બળે ને તો એવું તો મને દેખાય એમ.
આ બધું જો દુકાન દુકાનની આગળ કચરો જોવા મળે, બધું કચરો હળગાઈ જ બાળીએ અમે.
ઈયન તો દેખાય હે નહીં.
એ નહીં,
ચોખ્ખાઈ રાખીએ, ચોખ્ખાઈ.
હું કહું આ હાપના નોડી ચાણા ભેગા થઈ ગયા, હું એમ કહું.
આ બે દાડા ધંધો કર્યો ખાલી યાર.
હા
એ
તમે યાર બહાર જતા રહ્યા હતા અને તમને ઓપનિંગમાં બોલાવાના હતા.
હા
બરોબર,
ચોક્કે ટસકા ઉડ્યા ના એકન ગયા હતા ને બહાર.
એને મેટલમાં તો વાત બરોબર હે, પણ આ તમે ધંધો ચાલુ કરે બે જણા ભાગવો કરે એમ.
હા ભાગવો કર્યો હે અમારી જોડી એટલે હું ગોમી ગોમી વખણાય હે.
ઓવો ઓવો, તાણી
હા હા, તમારી જોડી અમને ખબર, રોજ દાડા ઉગીને તમે ઝઘડા કરવા જોવી તમારે.
ઝઘડા હવે નહીં કરતા ને.
એ નહીં, તમે આ બે ભાઈ કુટુંબ તમે રોજ ઝઘડા હોય લ્યા, અને તમે ધંધો તમે કેટલા દાડા ચાલુ રાખજો મને કહેજો ખાલી.
હવે ના કર. હા જિંદગી.
હા, એટલે એ બધું વિચારીને જ આ ધંધો ચાલુ કર્યો.
હા
ચમકા ખબર હે કે જેટલી ઘડા અમે લડતા હતા ને એટલી ઘડા કોઈ ધંધો નતા કરતા, કોઈ આગળ નતા આવતા.
હા હા
પણ આ બે દાડા ધંધો કર્યો ને તે રોજ ઘેર પાંચસો પાંચસો છસો છસો આવક જાય ચોખ્ખી.
હા એમ
એટલામાં સમજી વિચારીને ભેગા થઈને ધંધો કર્યો બે જણાને.
અમે એવું એવું નક્કી કર્યું હા કે ભાઈઓમાં રાગ રાખવું એટલે કોઈ બહારનું પગ ના ખાલી જાય.
હા,
હે હા હા
હા
આ વાત તમારી ગમી. એટલે ભય ભય રાગ રાખશો ને એટલી મજા આવે તમને કહી દઉં.
હા હા
હા હા, એ જ નહીં યાર.
હા, અને પા કુટુંબ કુટુંબમાં ઝઘડો ના કરતા પા, હું તમારે શીખમણ આલું, ધંધો જ ભલે કર્યો પણ ઝઘડા ના કરતા એમ.
ના ના, હા, ના ના, એ અમે બે ટોળા લડીએ અમાર બે તો કદી
તમે કીધું ને
મને ખબર કે ગાજર ને મૂળે તો તમારે રોજ ઝઘડા હોય,
ખાલી. હા, એટલે અમે બધા લડીએ પણ ખાલી બોલ્યા ચાલે જ લડીએ, કદી ફોટો ફોડે મી આયાનો
મી ફૂડે હોય ને
હું આય ના મારું યાર.
કોઈને ફોડા નહીં ફોડવા. ધંધો તો રાગો પરીને કરવાનો, એમાં મજા ધંધામાં.
અમારી જોડી એટલે ગોમે ગોમે વખણાય એમ
તાણી
હા હા, મને ખબર હે તમારી જોડી જબર વખણાય એવી.
વખણાય હે ને બસ તાન
હા રેડો, સલાહ મારી યાદ રાખજે એમ. કીધું યાદ મગજમાં ઉતર્યું કે નહીં?
હા, ઉતર્યું ઉતર્યું.
હોય ઉતર્યું
હા એમ હેડો, મારે ગમમાં જ આવું ભાઈ
હા,
એવું હે.
એવું.
અમારી જોડી તો કૃષ્ણ બલરામ જેવી હે.
કરશન નહીં લ્યા, કૃષ્ણ.
હા એ રે કશો વાંધો નહીં.
કરશનજી તો પેલી સાઈડ રહી.
એ તો ઓરછા ઓરછા.
હોવ, પણ આગેવાને વાત કીધી ને ઉતારે જેવી કે ભાઈઓ ભાઈઓ લડવાનું નહીં, સમજ્યા વાત ને?
હા નહીં, હા રે નહીં લડીએ, નિયમનું પાલન કરજો.
હા હા, ખાલી બાચી નહીં હાલવાનું.
હા
વાત કરો હે સુટી સરસો વાત કરો ગોબરાજી, જો કાળું મેં તારી ના આવે કહું આમાં.
હા વાથી ચડી મારી સાપનું ઉતારા ના આવ્યું સાપનું.
ઓ હા,
હા,
શું
કિરમાલ one way one way
One way one way
highway to highway બગલ ફાટી ગઈ.
highway. એ તો
એ તો રહેવાનું યાર.
બિઝનેસ નવો કરવા.
લુકડા હી હાજે હોય ને ફાટેલો હોય.
હા હા
એક લાવજો સિંગ ભજ્યું,
હા હા, પૈસા પેલા
પૈસા લાવો, છત્રી નહીં પૈસા યાર.
છત્રી. હવે વરસાદ તો આવે હે.
પચાસ રૂપિયા આલજો ખાલી.
પચાસ રૂપિયા લઈને કરવાનું?
એ કોઈ ભંગાર ખાતું નહીં, કોઈ વાત કરી પાર્લર લઈને બેઠા.
હાલ અમને આ અંધારું કાળું મજ્જર એ હાલ આવશે,
કાલ તો ઓમાં વાયરો અમે વાટી ચડીને આવી, અમને દેખાઈ રહી હતો. હે હા,
એટલે આવશે એ કોમ આવશે.
શત્રુ ના જોતું જોવા દે, હું જોઉં જોઉં ખાલી
હાર તો ચાલીસ રૂપિયા આલજો.
છત્રી ચી ક્વોલિટી ની યાર.
કઈ કંપનીની હે. હું લાયો લે આર્યો. એ
એટલે એ આ હું હોય યાર,
ઉંદેડા ખાઈ ગયેલા જોઈ લાયો લે. હે તમે તારા જેવું શત્રુ લઈને આવ્યો લે. સનું મનો
કાળો મેચ દેખાય મોય ગોખલામથી યાર.
યાર ગાંઠન લે. ખરેખર આપણે આવતી ગરાકી વાને જોઈને પાછી વળી જા હે.
મારો ભાઈ હે ગમે તે હોય યાર, હું સમજાઈ દઉં મારી રીતે.
છેતરી ગયો યાર પેલો,
તમે રઘુવા ઘેર જતા રહો છો હડો.
સમજાઈ કાઢો
યાર પેલો છેતરી ગયો.
હા જો પાછી હાલતા હો છો તો તમે હજી
વેફર તો હાલો
પૈસા લઈને આવો યાર. આ ધંધામાં શરમ ના હોય, ખબર હોય તમને? ખબર નહીં પડતી કે ધંધામાં શરમ ના હોય?
એટલે યાર ભાઈ હું તમારો
ટ્રેક્ટર વાળા જે જાય તું આપણી પથારી ફેર લેવાનું
વેફર હાલો, અરે સિંગ ભજીયો એક હાલતો ખાલી.
જાની યાર, મોડા આવજે જા.
મોરા
ફોહલા છોકરું નાઈ ફોહલાવો.
તો જાની
વાત કરું હું વાત કરું
કરો વાત તાની યાર.
જતો રહીને લે ઉપર નહીં યાર. હા ખોટો કઈ
મોટા ભાઈ તમે મારા ભાઈ નહીં,
હવે ભાઈ જ છે બતા હવે હવે
એક વેફર હાલો
છોકરાને વેફર નહીં હાલતો, તને વેફર હાલ જાન સોનું મનો દારૂડિયા નહીં હાલું જાન લે, મગજ માર કર્યાવાનું ઉપર
નહીં હાલો.
તાને છોકરા છૂટ્યા નિહાળ ના જાવ, ખબર નહીં પડતી
બસ વસ્તી જોવા ચડી જાકી લે.
તાની યાર.
આપણું ઝઘડા કરેલી. અરે પી પીને દોડ્યો આવે બોલ.
તાની યાર સારું કર્યું આ તો જતો રહ્યો યાર. બધાને આવતા આવતા
એટલે ભાઈ હતો તારો ને થાપા બોલ હોય ના હોય.
એટલે એમ તો હું ઉભો હોય ને તમે એના અડી જાઓ એમ એ વાત ભૂલી જવાની.
હા, આવડું ચકડું હી ઊભું હોય ને તો મને કોઈ ફરક ના પડે એમ.
એટલે તને કોઈ મારી હાઈટ માપવા નહીં બોલાવ્યો હોય. સોનું મનું પ્યાઈ ને લોબડા.
બાબાજી, આ ગટ્ટુ ને ગોબરોજી બોલતા નતા.
બોલો.
અત્યારે જબર દુકાન બુકાન હારી કરી નાખી અને જબર ચાલે એવું કઈ બધું.
આ હું તો એમ કહું કે બે જણા કોઈને ભેગા રહેતા નહીં અને હાફ નોડીએ જ્યાં રોજ લડતા હોય પા, અને ભેગા ધંધો ચી રીતનો કરે એ ખબર પડતી નહીં મને.
લડ મને એ નહીં ખબર પડતી તાણે.
મને એવું લાગે ધંધો લોબો નહીં હેડે. તો એ બે લડવાના છે, લડીશી અમે રોજ લડતા લડતા હોય.
તો હેડ છે. હમ ને ચો હેડે આમ
મારે શાકભાજી લેવા જવું હે
તો હું એમના ગલ્લેથી બીડીઓને લઈને આવતા.
તો એને ગલ્લે મળી જાય, પણ શાકભાજી નહીં મળતું ને.
ના નહીં તો નહીં મળતું.
એ તો મેં કીધું શાકભાજી લાવો, પણ નહીં લાવતા.
તો લાવશી પછી એ તો ચાલશે એટલે.
હારું હું શાકભાજી લઈને આવું.
હાર જાણો તને
ગટાઈ તમે એના નિયમનું પાલન નહીં કરતા યાર.
હા ચમ યાર,
ભાઈ આવ્યો ને ભાઈ એટલે તણાઈ ગયા તા ઓપા.
એટલે ભાઈ દારૂડિયો હોય પણ એનું ઉપરમણું તો લેવું પડે યાર.
એટલે પણ એ તો દારૂડિયો હવે ધંધામાં ધોન આલવું પડે, હવે દારૂડિયા જેવું ના થવાય.
પણ એ દારૂ પીને આવ્યો તો તમે તને ચમ દારૂડિયા જેવું કરતા હતા?
એટલે એને સમજાય સમજાય ના સમજે એટલે
એ નહીં, નશામાં એ હતો, તમે તો નતા ને.
હું તો નતો પણ હવે સારું વાત એ તો પતી ગયું.
હા તો બસ તાન. હા તો હું કહું, હું ઘેર ખાઈને આવું એટલે ઘણા તમે બેહો હો, પછી હું ખાઈને આવું એટલે તમે ખાવા જાઓ.
હા કશો વાંધો નહીં. હારું હેડો.
કોઈને બાકી હાલતા નહીં.
ના હાલો
ઉપાને કેમેરા મેં લાવવા પડશે.
મેલાઈ જો વાત કરો. બાચી બાચી કોઈને ના હાલું આયા છે જોકી ના હાલું તન તો કરો બેઠો. એ એ ધડો વેનવા જઈતી મોરી સૈયદ, એ એ ધડો વેનવા જઈતી રે ઓ નથી.
બાજી જબર ગીત ગો તમે તો.
હા હા તે નવરા બેઠા ટાઈમ પાસ કરીએ ગલ્લામાં.
એવું એમ શું ચાલે ધંધો બંધો આમ?
હોય બોલો. આ કડા ધડે મારી ગોબરીની દયા. હા
હા વાત સાચી તમારી. ગમો આપણી કઈ ગલ્લો હારો ચાલે એમ ગોબરાજીમનો.
ઓ હોય તો હું બહાર પડતું નામ છે ને આપણું ડોળ એટલે વળી જોવું નહીં પડતું એમ.
આ કોઈ એક ટેલિફોન ની ઘડી આપો ને એક પેટી આપો તને.
ટેલિફોન ટેલિફોન નહીં સ્પેશિયલ ચાલશે.
ચાલે ચાલશે,
હા એમ લ્યો
એક પેટી લાવો.
પેટી લેવી એમ.
હમ
અને બીજું બોલો એટલે હું પટી જાય બધું ભેગું ભેગું આટલું જ જોવાય એમ.
બસ આ બે વસ્તુ જો આપડે તો. આખું લખી દેજો ને હોજે આપી દઉં.
હું લખી દેજો.
હા
એટલે યાર શરમમાં હું નાખો.
આમાં સર હું વળી હોજે મને આપી દઉં તો મને અત્યારે હતા ને ઘેરમાં એટલે
ના રે બાચી તો ના મળે, બાચી નહીં હાલવાનું યાર.
તે બાકી જો રાખવું હમણાં હોજે આપી દઉં.
ના રે તમે જો હોતના વાયદે કરે છો બરાબર, કદાચ ભૂલી જો બે દાડા ત્રણ દાડા લંબાઈ જાય એમ કરતા કરતા પછી ખોટું યાર શરમમાં ના નાખશો એમ, બાચી નહીં યાર.
સારામાં હું ના છે આપી દે કોઈ જતા થોડા રહ્યા હોય ગમ છોડીને
ના રે જો ઉતાર આપણે ગલ્લામાં તમને ખબર પડે કે ઉતાર હલાય ના. અમારે માલ લાવવો હોય તો ચોઈ લાવીએ, રોકડો આવે તો માલ લાવવામાં પૈસા જોવી કે ના જોવી.
તો ઘરા બોલે થોડું બાકી આપવું પડે તને કોઈ એમને તો કોઈ ના આવે પછી તાણ.
બાચી લેવું હોય એટલે ઘરા ઘરું પાડનું આવે અને પછી ટેબો થાય ને હોય કણ એટલે ઘરા ઘંટાવાન કરે પછી સંબંધ બગડી એવું ના થાય. એટલે કહું
હવે આમાં તમારે કેટલું દેવું થઈ જાય કોઈ અમારું કો દસ રૂપિયા થઈ
તમે આજ લઈ દસ રૂપિયા નહીં થતા, સ્પેશિયલ બીડી પચીસ રૂપિયા ઘડી આવે. હા
તો પછી થાય કોઈ
પછી પચીસ એટલે બીજી હોય છે કદાચ તમારો છોકરો બીજો આવે લેવા બાચી એમ કરતા
છોકરો ના આવે ને છોકરો આ બધું લેવા મેકલતો જ નહીં હું.
ગમે તે પડે કે લેવા આવે ને થોડો ટેબો થઈ જાય એટલે ઓમ જ શરમ નહીં યાર.
એટલે અમારે આમાં ગટ્ટુ જીવન તો કેવું ના પડે થાય એટલે આપી દો.
ના રે ના ગટુજી ના આલી મારા કીધા વગર
ઓહો એવું થોડું કે તમે દુકાનના માલિક થઈ ગયા, ગટ્ટુજી નહીં તમારા પાર્ટનર?
અમે ગટુજી બેને નિયમ કર્યો. હા બાચી કોઈને હાલવાનું નહીં.
ઓહો, આ તો કોઈ વાંધો નહીં, હું તો આગળથી લઈ રહીશ.
હા હા હા, તો જો તમે તો બાચી રોકડા લેવા તો આવ ને, વાહ શીખવાડશો નહીં.
આગળ અમને આપત છે બાકી, એટલે બાકી લાવીએ છીએ, રોકડેથી લઈએ બાકીથી લઈએ તો હું આપ,
ના રે ના, હવે અમારે કોઈ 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 શરમ ભરવી નહીં.
એટલે કોઈ વાંધો નહીં એમ, એ તો આગળથી મેં લઈ રહ્યો.
વાત કરો હવે તમારે જેવા દારમ દા હવે તમારું કમાવાનું બાચી વાળા. ના ના.
એટલે ના જોવા તો ગલ્લા વાળા, એટલે આખું ગોમ બાકી આપે, કોઈ દી કોઈને આમ ના નહીં પડતું.
હું બોલા જાઉં આમ ભગત.
એટલે આ ગટ આ ગોબરોજી આજકાલ દુકાન કોઈ બાકી આપવા ના પડી બોલો તાન.
હા, બાકી નહીં આવતા?
એટલે આખું ગોમ આપણે બાકી કોણ ના પાડે? કો કોઈ પાડે કોઈ?
બાકી તો કોઈ ના પાડતા નહીં. આ હાનો ના પાડી અરે
હા, એરાવળી ના પાડી કે બાકી અમે નહીં, કોઈ ધંધો જ નહીં કરતા કે બાકીનો. એટલે એમને તો કોઈ ગરાકી થવાની તને એમને.
ગાય કે ચોઈ થાય આપણે ચોઈ કોણ આવે છે લેવા ગયો તો?
હા,
હું તો હાલ જ લઈને આવું. બા સિસ્ટમ ના હાલી, કેમ ના હાલી?
તમને આપશી વળી? એટલે મને તો ચોખ્ખી મોઢામાં ના પાડી કે બાકી બાકી લે, અમારે તો આવવાનું જ નહીં એમ કઈ ભાવ બોલો.
આ એ તો માણસો માણસો ભેળો હોય ને ઘણો યાર.
ઓહો, એટલે પેલા ગોબરોજી એટલે તમને આપશી બાકી.
ભાઈ સાહેબ ચમ ના લઈ રહ્યો?
હા તો વાંધો નહીં, લેતા હતા અમે તો ના પાડી બા થઈ ગયા મોઢા ઉપર જ.
તમારો વ્યવહાર નહીં સારો હોય તેમાં
એટલે આખા ગામમાં જતા બધા આપણો યાર હારો હ, દુકાને ગયું પણ ગલ્લે જવું પટ લઈને આપી દે.
હમણાં હાલી ચમ મેદાન
એ ખબર નહીં ગોબરોજી સામે ઘમંડમાં આવી ગયા લાગે ગલ્લો કરી મો.
ખાના ઘમણમાં આમાં તો હાલ છે તરત હાલ દે બાજી મોહ વળી લેવા જવું જ પડશે ને તાર.
આ તો લેતા હતા ને એમનો ભાઈ એટલે એમને આપશે, અમને આપતા જોર આવે એમને, કોઈ વાંધો નહીં, આગળથી લઈ રહ્યો. ના ના, પણ હું એ જોઉં ગટુજી નહીં એટલા ગોબરોજી એમના ભાઈને આપે ને આપણે ના પાડી, પણ મારે કહેવું પડશે ગટુજીને જઈને, પેલા મને જોવા દો બાકી આપક નહીં આપતો. આ આપણને તો કેવું જ છે ગટુજીને. લડો હું એ પાછળ જઈને જોઉં.
ગોબરાજી
હા આવો ગફુરજી આવો.
હો કો બીજી શાંતિ.
હા શાંતિ હે.
હું કહું ખબર, બે પેટી નટા આલો
હા બોલો. બે દત્તા આલ્યું લ્યો તાણી
અને બે પ્લેટ એની બિસ્કીટ આલો,
બિસ્કિટ ખો હે લ્યો બિસ્કિટ
એક દસ વાળો હાબુ આલ દો અને કપડાં ધોવાના આ નાવાનો આપી દો.
લ્યો નાવાનો. બીજું બોલો.
હમ
કેટલા થયા?
ત્રીસ ત્રીસ ચાલીસ હે.
ચાલી. હા
બીજું
પચાસ. બીજું કોઈ લેવાનું? હા પાપડી લેવી એમ?
પાપડી કદો પાર્સલ હાલો.
પંચાવન થયા એ પાંચ રૂપિયા હાર્યું હાલતું હેડો સાઠ પૂરા કરી દો. એ આ બધું ભરી આલ્યું બરાબર.
હમ
સાઠ રૂપિયા થયા, લાવો હળો તાર.
આ તો ચોપડામાં લખી દેજો હો.
ચોપડામાં લખો એમ. આ તો ઉભા રહો, ઠેલી હોય લાવો.
ચમ ઠેલી શું કરવી? હા
હા આલુ આલુ લાવો, હજુ બાકી છે લખવામાં. હું કહું ગફુરજી બાકી યા નહીં મળે.
હા ચમ યાર
ચમ કહીએ જો મારે ગટુજી નિયમ કરેલો હચેવો કે એરિયા યાર ભયન બાચી નહીં આલી, હું મારા ભયન બાચી નહીં આલું, સમજ્યા?
એ હોય એમ ને.
હોય ચમ કે મારા ભાઈબંધ છે અરે યાર મારે વિખવાદ પહેરી જાય એમ.
અમારે આજકાલના ભાઈબંધ થયા એમાં તો અહીંયા ભાઈના ભૂલી જાય, નેના તો તારના હંગા થવા અમે એટલે કશો વાંધો નહીં, તે ગમે ત્યારે આવશે તમે આવશો વાળા ને હલવાઈ જાવ ને તો આઘાડી થવા અમે.
ના અરે ના ના ના, પણ હું ભાઈને તો ભૂલ્યો યાર.
ના ના વાંધો નહીં, એ તો આવો પછી.
ના એમાં ખોટું ના લગાડવાનું હોય. સારું લઈ જો તે હવે.
પૈસા તો હાલવાના ના ભાઈ, નહીં હાલવા મેં.
હારું, પણ સાઠ રૂપિયા લખી દઉં હું.
હાલ લસી દો ચોપડા.
હા, એ તો હું લખી દઉં યાદ કરીને, બરાબર ચોપડામાં. હવે ખોટું ના લગાડવાનું, આ તો હવે કીધું છે તું એ.
હવે ખોટું લાગે એવી તમે વાતો કરો.
હારું હેડો, વાંધો નહીં હવે.
હાલ દેવાનો ભાજી યાર, તમે પૈસા હાલ દે અમે મહિને.
હાર, હું લખી દઉં હેડો.
હા હા, વાત તો કપૂરજીની એકદમ સાચી. હા, ગોબરોજી એમના ભાઈને સાચવી અને અમન આપવાની તો બધા જ ના જ પાડી દીધી, પણ મારા ગટુજીને એક વાર તો વાત કરવી જ પડશે હારી. કેમ કે એમના ભાઈને સાચવી, પણ ગટુજીને મારે કીધા કર તો નહીં ચાલે. મને એને ઘેર જઈને કહેવા જવા દો તને.
આ મારી નાગનેશ્વરી આ.